નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સિંહોના ટોળા ન હોવાની કહેવત ફરી એકવાર ખોટી પુરવાર ઠરી છે કે જેમાં અમરેલીના ધારીના માણાવાવ ગામે ચૌદ સિંહો એકસાથે જોવા મળ્યા હતા અને આ સિંહોના ટોળાને આખલાએ ભગાવતો વીડિયો સામે આવ્યો છે. અમરેલીના ધારીના માણાવાવ ગામે ચૌદ સિંહો એકસાથે જોવા મળ્યા હતા કે માણાવાવની શેરીમાં આ ચૌદ સિંહોના ટોળાએ શિકાર કરીને મિજબાની માણતા સિંહના ટોળા નજીક આખલો પહોંચ્યો હતો. આ સિંહોનું ટોળું હોવા છતાં આ આખલો બિંદાસ રીતે પહોંચી ગયો હતો અને શિકારની મિજબાની માણતા સિંહોને આખલાએ ભગાડ્યા હતા. શિકાર મૂકી ચાલ્યા ગયેલા સિંહો આખલા ગયા બાદ ફરી મિજબાની માણતા નજરે પડ્યા છે, જેમાં રોજબરોજ સિંહો ગામમાં ઘૂસતા હોવાથી સ્થાનિકો પણ ભયભીત થઈ રહ્યા છે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.